Shakti food ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે sandwich ની રેસીપી શેર કરીશ. કાકડી, કેપ્સિકમ, ટમેટાં, ડુંગળી સમારી રાખી છે અને બટાકાને બાફી લીધા છે. હવે બટાકાનો મસાલો તૈયાર કરીએ. એના માટે ગેસ પર મેં કઢાઈ મૂકી છે. કઢાઈમાં એક ચમચો તેલ ઉમેરીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં સમારેલી ડુંગળી ઉમેરી લઈએ અને ડુંગળીને સરસ કલર બદલાય ત્યાં સુધી સાંતળી લઈએ. ડુંગળીને આ રીતે હલાવતા જઈને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી સાંતળી લેવાની. હવે એમાં બાફેલા બટાકા આ રીતે હાથ વડે મેશ કરીને ઉમેરી લઈશું. છીણીને પણ ઉમેરી શકાય, પણ આ રીતે આપણે હાથ વડે મેશ કરીશું તો બટાકો જરા પણ ચીકણો નહીં પડે અને સરસ રીતે છૂટો પણ પડી જશે. હવે બટાકાને પણ ડુંગળી સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. બટાકાને પણ થોડો થોડો સાંતળી લઈશું. હવે એમાં અડધી ચમચી મરચું પાવડર ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી એટલે કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈએ. અને મસાલા મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને મિશ્રણને આપણે ઠંડુ થવા માટે ગેસ પરથી નીચે ઉતારી લઈએ. હવે આ રીતે ચાર બ્રેડને મૂકી દઈશું. પહેલાં એની ઉપર આપણે માખણ લગાવવાનું છે. ચારે બ્રેડની ઉપર આપણે માખણ લગાવી લઈશું. હવે બે બ્રેડ ઉપર આપણે ધાણા મરચાંની ચટણી બનાવી છે તે લગાવી લઈશું. આ ચટણી મેં લીલા ધાણા, લીલા મરચાં, લીંબુ, ખાંડ, મીઠું અને સિંગદાણા નાખીને પીસીને બનાવી લીધી છે. હવે બે બ્રેડ ઉપર ચટણી લગાવવાની છે અને બે બ્રેડ ઉપર આપણે ટમેટો કેચઅપ લગાવવાનો છે. જો તમને તીખું ખાવાનું પસંદ હોય તો તમે ચીલી સોસ પણ લગાવી શકો છો. હવે બે બ્રેડ ઉપર આપણે બટાકાનું મસાલાવાળું મિશ્રણ મૂકવાનું છે. એને આ રીતે સરસ આખી બ્રેડ ઉપર આવી જાય તે રીતે ફેલાવી લઈશું. હવે બંને બ્રેડમાં બટાકાનું મિશ્રણ મુકાઈ ગયું છે. હવે એની ઉપર સમારેલી કાકડીના પીસ મૂકી દઈશું. આ રીતે ગોળ શેપમાં મેં કાકડીના પીસ સમારી લીધા છે. બંને બ્રેડ ઉપર કાકડીના પીસ મૂકી દઈશું. હવે એની ઉપર આપણે થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરવાનો છે.
હવે સમારેલું કેપ્સિકમ છે તે બંને બ્રેડ પર આ રીતે મૂકી દઈશું. હવે આપણે ટામેટાને ગોળ પીસમાં સમાર્યા છે એ બે બ્રેડમાં આપણે આ રીતે મૂકી દઈશું અને હાથ વડે થોડું દબાવી લઈશું. હવે એની ઉપર પણ થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. હવે આ રીતે એની ઉપર ચટણી લગાવેલી બ્રેડ મૂકી દઈશું અને હાથ વડે થોડું દબાવી દઈશું. હવે બ્રેડની ઉપર આ રીતે માખણ લગાવી લઈશું. હવે એને આપણે તવીમાં શેકાવા માટે મૂકી દઈશું. મેં આ રીતે તવી મૂકી છે, આપણે નોર્મલ તવી પણ મૂકી શકીએ છીએ. હવે માખણ નીચે રહે એ રીતે એને આપણે શેકાવા માટે મૂકી દઈશું. બંને sandwich ને શેકાવા માટે મૂકી દઈએ અને હવે ઉપરની સાઈડે પણ માખણ આ રીતે લગાવી લઈશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને sandwich ને ઉલટાવી પલટાવીને બંને બાજુ રતાશ પડતી થાય ત્યાં સુધી શેકી લઈશું. મેં sandwich ને આ રીતે હાથ વડે ઉલટાવી છે. જો ડાયરેક્ટ આપણને હાથ વડે ન ફાવે તો આ રીતે તવેથા વડે થોડી sandwich ને ઊંચી કરીને અને એને ઉલટાવી શકીશું. અને ઉલટાવી પલટાવીને બંને બાજુ આ રીતે થોડી થોડી ક્રિસ્પી અને રતાશ પડતી થાય ત્યાં સુધી એને આપણે શેકી લઈશું. જુઓ, sandwich બંને બાજુ સરસ શેકાઈ ગઈ છે. હવે એને એક ડીશમાં આપણે લઈ લઈએ. હવે sandwich ને કટર વડે બે પીસમાં કટ કરી લઈએ. તમને મારી આ રેસીપી જરૂર પસંદ આવી હશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. હવે ધાણા મરચાંની ચટણી અને કેચઅપ સાથે sandwich ને સર્વ કરીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.